અરે ભાઈ, આ ગુજરાતીમાં લખેલો કાગળ છે અને મારે ગુજરાતીમાં ટાઈપ કરવાનું છે. આ ચોપડીમાં પણ ગુજરાતી લખ્યું છે અને મારે ગુજરાતી ટાઈપ કરવાનું છે. મને તો ગુજરાતી ટાઈપ કરતા જ નથી આવડતું. હવે હું શું કરું? કોઈ મદદ કરો હવે મને.
અરે ઈશાન, શું થયું? કેમ ઉદાસ બેઠો છું?
મને ગુજરાતી ટાઈપ કરતા નથી આવડતું અને મારે આ કાગળમાં લખેલું ગુજરાતી ટાઈપ કરવાનું છે અને આ ચોપડીમાં લખેલું ગુજરાતી ટાઈપ કરવાનું છે.
અરે ભાઈ, તને ગુજરાતી ટાઈપિંગ ના આવડતું હોય તો તું પાંચ સેકન્ડમાં આખો કાગળ જે છે ટાઈપ કરી શકું છું. એના માટે જોઈશે એક મોબાઈલ. ચાલો હું તમને આ ટ્રીક શીખવાડું. આ માટે સૌથી પહેલાં હું મારો જે મોબાઈલ છે એને હાથમાં લઈશ અને હવે આની અંદર હું ગૂગલ વેબ બ્રાઉઝર શોધીશ. મિત્રો, ખૂબ સહેલી રીત છે, આખો વિડીયો જોજો. હું તમને ત્રણ જાતની ટિપ્સ આપવાનો છું અને ઓપન કરું છું. અને અહીંયા આગળ તમે જુઓ, અહીંયા આગળ આ જે નિશાન છે એ કેમેરાનું નિશાન છે, એની પર હું ક્લિક કરીશ એટલે અહીંયા આગળ એક ઓપ્શન ઓપન થાય છે. આમાં હું ઓપન કેમેરા કરીશ. આ જે ઓપન કેમેરા છે એટલે કે કેમેરાને હું ઓપન કરીશ. મારી પાસે બે જાતના ડોક્યુમેન્ટ છે. એક ટેક્સ્ટબુક છે, એટલે એના કોઈ પણ પેજને હું સ્કેન કરીને ટેક્સ્ટને જે છે એક્સટ્રેક્ટ કરી શકું છું, અથવા મારી પાસે માની લો કે કોઈ એક કાગળ છે, તો હું આ કાગળ જે છે એની અંદર ટેક્સ્ટ છે એને પસંદ કરીશ, કેમ કે આની અંદર ઇંગ્લિશમાં પણ પ્રિન્ટ કરેલું છે, ગુજરાતીમાં પણ છે અને નંબર પણ છે. તો હવે આ જે ડોક્યુમેન્ટ છે એને અહીંથી જે આ ફોટાનું નિશાન છે અહીંયા આગળ, આ ફોટાનું નિશાન, એની પર ક્લિક કરીશ. આ રીતે જુઓ, એટલે આવું એક ઓપ્શન ઓપન થાય છે. હવે હું એરિયાને સિલેક્ટ કરી લઈશ અહીંથી, આટલો અને આટલો, અને આટલું કર્યા પછી અહીંયા આગળ જે આ નિશાન છે આપણી પાસે અહીંયા આગળ આ, એની પર હું ક્લિક કરીશ, આની પર. એટલે મિત્રો જુઓ, બધા ટેક્સ્ટ જે છે એ કોપી થઈ ગયા છે. અને હવે આ જે ટેક્સ્ટ જે છે હું એને સિલેક્ટ કરી લઉં છું બધાને, અને સિલેક્ટ કર્યા પછી હું એને કોપી પણ કરી લઉં છું. હવે મારા ક્લિપબોર્ડમાં આ જે ટેક્સ્ટ છે મિત્રો કોપી થઈ ગયા છે. આપણું ટાઈપિંગનું કામ પૂરું થઈ જાય છે અહીંયા આગળ. હવે મારે જે જગ્યાએ મારે આ લઈ જવું છે એ એરિયા હું ઓપન કરીશ, ત્યાં પેસ્ટ કરવાનો છું. ચાલો હું જોઉં કેવું રિઝલ્ટ છે આનું. અહીંયા આગળ આ જે ન્યૂ ડોક્યુમેન્ટ છે હું એને ઓપન કરીશ. આ બ્લેન્ક ડોક્યુમેન્ટ છે મિત્રો, અને આ જે ડોક્યુમેન્ટ છે એની અંદર હું આંગળી મૂકી રાખીશ આ રીતે, અને હવે હું પેસ્ટ કરી દઈશ. તો જુઓ મિત્રો, અહીંયા આગળ નિયામક પ્રાથમિક શિક્ષણ ગુજરાત રાજ્ય ગાંધીનગર, અને આ જે આખો ડોક્યુમેન્ટ જે છે મિત્રો કોપી થઈ ગયો છે નંબર સાથે. જુઓ, હવે સવાલ એ છે કે પેલા જે ઇંગ્લિશ ટેક્સ્ટ હતા એનું શું થયું એ પણ જોઈ લઈએ. તો જુઓ, નંબર પ્રવેશો.
કમ્પ્લીટ અહીંયા આગળ જો પ્લાન ઈમેલ જે છે એ પણ ખૂબ સારી રીતે કન્વર્ટ થઈ ગયું છે ટેક્સ્ટની અંદર. જુઓ તો આ રીતે તમે કોઈપણ ડોક્યુમેન્ટને સીધો જ ફોટો પાડીને ટેક્સ્ટમાં કન્વર્ટ કરી શકો છો અને તમે એનું ફોર્મેટિંગ પણ કરી શકો છો. ચલો, મેં તમને આ એક ટ્રીક સમજાવી. હવે સવાલ એ થાય કે આપણા મોબાઈલમાં ફોટોગ્રાફ હોય તો આપણા મોબાઈલમાં હવે કોઈ ફોટોગ્રાફ હોય અને એને ટેક્સ્ટમાં કેવી રીતે કન્વર્ટ કરી શકાય? તો મિત્રો, તમારે તમારો મોબાઈલ જે છે ફરી લેવાનો છે અને ફરી તમારે વેબ બ્રાઉઝર ઓપન કરવાનું છે, ગૂગલ. હું ગૂગલ ઓપન કરું છું. સેમ આ જે લેન્સનું નિશાન છે એની પર ક્લિક કરવાનું છે અને અહીંયા આગળ જે ફોટોગ્રાફ છે એને પસંદ કરીશું, એટલે આપણે ગેલેરીમાં જતા રહીશું અને આ ગેલેરીમાં તમે જે પણ ફોટો સેવ કર્યો હોય એને પસંદ કરી શકો છો. મેં એક નમૂનારૂપ લઈ રાખ્યો છે, હું એને ઓપન કરું છું. જુઓ મિત્રો, તો ફોટાના જે ટેક્સ્ટ છે આપોઆપ સ્કેન થઈ. હવે હું સિલેક્ટ ટેક્સ્ટ કરીશ. ટેક્સ્ટ સિલેક્ટ થઈ ગયા છે મિત્રો, જુઓ. હવે હું એને કોપી કરી લઈશ અહીંથી અને હવે કોપી કર્યા પછી મેં હમણાં તમને બતાવ્યું એ રીતે સેમ વે તમે એને કોઈપણ ડોક્યુમેન્ટમાં લઈ જઈ શકો છો, મેલ કરી શકો છો, વોટ્સએપ કરી શકો છો આ જ રીતે. ચાલો, હું તમને અહીંયા આગળ તમે એ ડોક્યુમેન્ટને તમે અહીંયા આગળ આ ટેક્સ્ટને જોઈ પણ શકો છો, જુઓ આ રીતે, અને તમે એને વોટ્સએપ કે અન્ય કોઈપણ માધ્યમમાં તમે એને લઈ જઈ શકો છો. ચલો, હું તમને ડોક્યુમેન્ટમાં લઈ બતાવું. અને સરસ મજાની ત્રીજી ટ્રીક છે મિત્રો. ચલો, ન્યૂ મેં ડોક્યુમેન્ટ ઓપન કર્યો છે અને હવે અહીંયા આગળ હું આંગળીને ટેપ કરી રાખીશ અને હવે હું પેસ્ટ કરી દઈશ. તો જુઓ મિત્રો, બધા ટેક્સ્ટ જે છે ખૂબ સારી રીતે કોઈ પણ જાતની ભૂલ વગર ટેક્સ્ટમાં કન્વર્ટ થઈ ગયા છે. જુઓ, એટલે તમે ફોટોને પણ ટેક્સ્ટમાં કન્વર્ટ કરી શકો છો, સીધા ડોક્યુમેન્ટને ફોટો પાડી અને સીધા જ તમે ટેક્સ્ટમાં કન્વર્ટ કરી શકો છો. અને ત્રીજી રીત ત્રીજી રીતમાં આપણે કમ્પ્યુટરની અંદર આ કામ કેવી રીતે કરી શકીએ છીએ? તો એના માટે ઓનલાઈન ફોટો પણ લઈ શકાય અથવા તો તમારી પાસે આ રીતે તમારા કોમ્પ્યુટરમાં કોઈ પણ આ રીતનો ફોટો પાડેલો હોય એ પણ ચાલે. તો હું આને ક્લોઝ કરી દઉં છું. મેં અહીંયા આગળ સ્ક્રીનશોટ લઈ રાખ્યો છે. હવે હું ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરવાનો છું. Same Google web browser open કર્યા પછી અહીં લેન્સનું નિશાન છે, હું એની પર ક્લિક કરીશ, સર્ચ બાય ઇમેજ. અહીંયા આગળ મારે drag an image here or upload a file, હું અપલોડ કરવાનો છું અથવા ડ્રેગ કરીને પણ ખેંચી શકાય. આ સ્ક્રીનશોટને લેવાનો છું અને ઓપન કરવાનો છું. તો અહીંયા આગળ મિત્રો જુઓ, સિલેક્ટ ટેક્સ્ટ લખેલું આવ્યું છે, હું એની પર ક્લિક કરવાનો છું. ટેક્સ્ટને કોપી કરી લેવાનું છું. જે ટેક્સ્ટ જે છે મિત્રો એ ક્લિપબોર્ડમાં કોપી થઈ ગયા છે. હવે હું વર્ડ કે કોઈ પણ ટેક્સ્ટ જે ડોક્યુમેન્ટ જેની અંદર પેસ્ટ કરી શકાય એ ફાઇલ ઓપન કરવાનો છું.
કંટ્રોલ વી કરીને પેસ્ટ કરી દેવાનો છું. જે ટેક્સ્ટ જે છે મિત્રો, સરસ રીતે કોપી થઈ ગયા છે કોઈ પણ ભૂલ વગર. તો આ રીતે તમે કોઈ પણ ફાઇલ જે છે, ઇમેજ ફાઇલ, ઓનલાઈન ફાઇલ, તો એને તમે આ રીતે ગૂગલ જે વેબ બ્રાઉઝર છે એની અંદર જે ગૂગલ લેન્સ છે એની મદદથી તમે ટેક્સ્ટ જે છે મેળવી શકો છો.